શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ નાના બાળકોના જીન્સ છે, જીન્સની આ રીતની નાની ચડ્ડીઓ આવે છે તે પડેલી છે અને આનો શું ઉપયોગ કરવો તે તમને ખબર નથી ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે છે. જી હા ફ્રેન્ડ્સ, નાના બાળકોના જીન્સનો તમે ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકો છો અને ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકો છો જો આ વસ્તુ બનાવી લેશો તો. તો તેના માટે ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, આ રીતે નાના બાળકોના જે પણ જીન્સની ચડ્ડીઓ છે, જીન્સનું પેન્ટ છે તે પણ લઈ શકો છો. તો આપણે અહીંયા નાના બાળકોની જીન્સની ચડ્ડી લીધી છે.
આમાંથી
ફ્રેન્ડ્સ, આપણે ખૂબ જ સુંદરની એક વસ્તુ રેડી કરવાની છે. તો હવે જે વચ્ચેનો ભાગ છે ને તેને આપણે આ રીતે સિલાઈ ખોલી લેવાની છે. તમે જોઈ શકો છો, જાજુ કાંઈ કાપકૂટ પણ નથી કરવાનું, સાવ સરળ સિમ્પલ રીતે જ આપણે એક યુનિક વસ્તુ આમાંથી તૈયાર કરવાની છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો.
જો તમારી
તમારી પાસે સિલાઈ મશીન નથી ને તમારે આવી વસ્તુ બનાવી છે ને ફ્રેન્ડ્સ, તો પણ સોય દોરાની મદદથી પણ તમે આ વસ્તુ તૈયાર કરી શકો છો. તમારા ઘરમાં જો વડીલો છે ને તો તેને તો આ વસ્તુ ખૂબ જ ઉપયોગી થશે. એટલી સુંદર એવી તમે આ વસ્તુ તૈયાર કરી લેશો ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે ફક્ત એક સિલાઈ જ ખોલવાની છે, જાજુ કાંઈ જ મોટું તામઝામ નથી કરવાનું. જો તમારે આની અંદર ચેન લગાવી છે ને ફ્રેન્ડ્સ, તો તમારે સિલાઈ મશીનની જરૂર પડશે અથવા તમે હાથેથી પણ આ વસ્તુ તૈયાર કરી શકો છો. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણી પાસે એવી વસ્તુ પડેલી હોય છે ને તે આપણે એનો ઉપયોગ શું કરવો ને આપણને ખબર નથી હોતી. આપણે વાસણવાળાને પણ કપડાં નથી આપી શકતા અને એમનેમ પણ આપણે કોઈને ડોનેટ નથી કરી શકતા. ઘણા લોકો નાના બાળકોના કપડાં નથી આપતા એટલા માટે. તો આ રીતે બીજા જીન્સનું પેન્ટ હતું ને તેમાંથી આ રીતના હેન્ડલ આપણે આ રીતે કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બંને સાઈડ હેન્ડલ લગાવી દેવાના છે આ રીતના. અને જે નીચેનો પાર્ટ આપણે ખોલેલો છે ને ત્યાં આપણે સિલાઈ લગાવી દેવાની છે. હાથેથી પણ સિલાઈ કરી શકો છો અને સિલાઈ મશીનથી પણ તમે સિલાઈ કરી શકો છો. તો હવે આ રીતે ફ્રેન્ડ્સ તમારે ધ્યાનથી જોવાનું છે એટલે તમને બધું સમજાઈ જશે. સાવ સરળ સિમ્પલ જ આપણે આ વસ્તુ રાખેલી છે. તો આ રીતે પહેલાં સિલાઈ લગાવી દેવાની છે સીધી, પછી આ રીતના જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે મુજબ તમારે આડી સિલાઈ કરી દેવાની છે. સાવ સરળ સિમ્પલ છે. જો તમારી પાસે સિલાઈ મશીન હશે ને તો ફક્ત પાંચથી સાત મિનિટમાં જ આ વસ્તુ બનીને તૈયાર થઈ જશે. અને સિલાઈ મશીન નથી ને ફ્રેન્ડ્સ, તો તમે હાથેથી પણ આ વસ્તુ તૈયાર કરી શકો છો. સાવ સરળ સિમ્પલ જ છે. તો આ ચેનલ ઉપર આપણે મોટા લોકોનો આ જીન્સ ફાટી ગયેલું હોય કે નકામું થઈ ગયું હોય તેના રીયુઝ આઈડિયા તમારી સાથે શેર કરેલા છે ફ્રેન્ડ્સ, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. ઘરમાં કોઈ પણ નકામી જીન્સની વસ્તુ પડેલી હશે ને ફ્રેન્ડ્સ, તેમાંથી તમે ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો અને તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકો છો. આવી વસ્તુ માર્કેટમાં ખૂબ મોંઘી મળે છે, પણ ઘરે તમે તેને સાવ સરળ સિમ્પલ રીતે રિઝનેબલ પ્રાઇસમાં તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે સિલાઈ લગાવી દીધી, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
હવે સરસ એવું આપણે તેને સેન્ટરમાં રાખીશું અને આ રીતે સેન્ટરમાં બંને સાઈડ આપણે હેન્ડલને ફિટ કરી દેવાના છે. આ રીતે સિલાઈથી હાથ સિલાઈ કરી શકાય અને આ રીતે સિલાઈ મશીનથી પણ સિલાઈ કરી શકો છો. પેલા બંને સાઈડ આપણે આ રીતના નિશાન લગાવીને તેને સેટ કરી દઈશું અને પછી આ રીતના હેન્ડલ લગાવી દેવાના છે. આ રીતે મેં બે હેન્ડલ લગાવેલા છે ફ્રેન્ડ્સ, પણ તમારે જો હેન્ડલ મોટું લગાડવું હોય તો મોટું એક પણ લગાડી શકો છો અથવા મોટા બે હેન્ડલ પણ લગાડી શકો છો. અને તમારે અહીંયા ચેન મૂકવી છે તો આ રીતે ચેન પણ મૂકી શકાય છે. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને આગળ તમે જીન્સના બીજા કયા રીયુઝ જોવા માંગો છો ફ્રેન્ડ્સ તે પણ કમેન્ટ જરૂરથી કરજો. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણી પાસે આ રીતે નાના બાળકોના જીન્સ ભેગા થઈ જાય છે અને તેનો શું ઉપયોગ કરવો ને તે આપણને ખબર નથી હોતી. તો તેમાંથી ફ્રેન્ડ્સ આપણે આવી સુંદર એવી નાની નાની વસ્તુ બનાવી લેશું ને ફ્રેન્ડ્સ, એટલે આપણે ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો સાવ એટલે સરળ ને સિમ્પલ રીતે જ આપણે ખૂબ જ સુંદરનું એક પર્સ અથવા થેલી પણ તમે કહી શકો છો તે. તો સુંદર મજાનું એવું આપણું એક નાની એવી થેલી તૈયાર છે. જો ફ્રેન્ડ્સ તમારા ઘરમાં મોટા વડીલો છે ને તો મંદિરે જવા માટે તેમને નાની મોટી વસ્તુ રાખવા માટે આ બેગ ખૂબ જ ઉપયોગી થવાનું છે. અથવા રોજિંદા કામમાં આપણને છાશ દૂધ લેવામાં, શાકભાજી લેવામાં આ નાની એવી બેગ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે ફ્રેન્ડ્સ. ઘણી વખત નાની નાની વસ્તુ લેવા જવી હોય ને તો આપણે એમનો હાથમાં લઈને આવતા હોય, તેના કરતાં ફ્રેન્ડ્સ આ સુંદર એવું બેગ સાથે રાખશો તો ખૂબ જ સરસ લાગશે અને નકામી વસ્તુનો રીયુઝ પણ થઈ જશે, એટલે આપણે તેને કચરામાં પણ નહીં ફેંકવું પડે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ફ્રેન્ડ્સ તમે આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમે જોઈ શકો છો સુંદર એવું આપણું બેગ બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ બેગમાં ફ્રેન્ડ્સ તમે એકથી બે કિલો જેટલો સામાન લઈ શકો છો, એટલી કેપેસિટી છે આની. એટલે રોજિંદા કામમાં તમને આ બેગ ખૂબ જ ઉપયોગી થવાનું છે અને આના હેન્ડલ તૂટવાની પણ શક્યતા ખૂબ ઓછી છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો સુંદર એવું બેગ આપણું રેડી છે. તો તમે પણ તમારા નાના બાળકો માટે, વડીલો માટે કે રોજિંદા કામમાં ઉપયોગી આવે એના માટે આવું બેગ જરૂરથી બનાવજો. અને આઈડિયા પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.